નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળની સીસીઈ 2024ની જાહેરાત ક્રમાંક 212 નંબરની જાહેરાતમાં 4300 જગ્યા માટેની ભરતી છે, એના ફોર્મ ભરાઈ રહ્યા છે અને 31મી જાન્યુઆરી સુધી તમે આ જે ફોર્મ છે એ ફિલ કરી શકો છો. તો મિત્રો, આ જે પરીક્ષા છે એની અંદર પ્રાથમિક પરીક્ષાનો શું અભ્યાસક્રમ રહી શકે છે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌથી પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલું જે બેલનું આઇકોન છે એને અવશ્ય પ્રેસ કરો, કારણ કે બેલના આઇકોનને પ્રેસ કરેલું હશે તો તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન જે છે એ સરળતાથી મળતું રહેશે. એ ઉપરાંત તમે જો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માગો છો તો 9909454692 ઉપર તમે તમારું નામ અથવા તો સીસીઈ ટાઈપ કરી અને મેસેજ કરી શકો છો. તમને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન કરી નાખવામાં આવશે. તો મિત્રો, પ્રાથમિક કસોટીની વાત કરીએ તો આજે પ્રાથમિક કસોટી છે એ ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે સેમ રહેવાની છે, બરાબર? તો આ જે પ્રાથમિક કસોટી છે એનો અભ્યાસક્રમ શું છે એની ચર્ચા કરીએ તો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારનો છે કે રિઝનિંગ છે એ 40 ગુણનું રહેશે, બરાબર છે? પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ 30 ગુણનું રહેશે, બરાબર? ઇંગ્લિશ છે એ 15 ગુણનું રહેશે અને ગુજરાતી છે એ 15 ગુણનું રહેશે. આ રીતે તમારું 100 ગુણનું પેપર રહેશે. રિઝનિંગ, ગણિત 15 ગુણનું, ગુજરાતી 15 ગુણનું, અંગ્રેજી, બરાબર ને? 40 ગુણનું રિઝનિંગ, 30 ગુણનું ગણિત, બરાબર છે? તો આ રીતે 100 ગુણનું તમારું પેપર રહેશે. ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે સરખું પ્રાથમિક કસોટી સેમ હશે. ઓકે, સીબીઆરટી પદ્ધતિથી ટેસ્ટ લેવામાં આવનાર છે, એટલે કે કોમ્પ્યુટર ટેસ્ટ હશે તમારો, બરાબર? કોમ્પ્યુટરની અંદર તમારે ટેસ્ટ આપવાનો હશે પ્રાથમિક કસોટી. ઓકે, બીજું કે 100 પ્રશ્નો હશે અને પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ રહેશે, જ્યારે 60 મિનિટનો તમને સમયગાળો આપવામાં આવશે અને 100 પ્રશ્નો હશે, બરાબર છે? પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 નેગેટિવ માર્કિંગ હશે. તો મિત્રો, આ વાત થઈ પ્રાથમિક કસોટીની. સીસીઈની પ્રાથમિક કસોટીમાં જે અભ્યાસક્રમ છે કંઈક આ પ્રકારનો રહેશે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી Pathdarshak એપ્લિકેશન સાથે અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે 9909454692 પર સીસીઈ ટાઈપ કરીને તમે મેસેજ કરી શકો છો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી Pathdarshak યુટ્યુબ ચેનલ સાથે. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.